આણંદ LCBની ટીમે સોજિત્રા પોલીસ મથકમાં અપહરણના ગુનામાં નાસતા ફરતા આરોપીને રાજકોટથી ઝડપી પાડ્યો. આજરોજ 17 ઓગસ્ટના બપોરે 2 કલાકે આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે આણંદ એલસીબી પોલીસે સોજિત્રા પોલીસ મથકના અપહરણના ગુનામાં નાસતા ફરતા આરોપીને રાજકોટ જિલ્લાના સનોસરા ગામ ખાતેથી ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોજિત્રા તાલુકાના દેવાતજ ગામમાં રહેતા અજયભાઈ રમેશભાઈ તળપદા વિરુદ્ધ ચાલુ વર્ષે સોજિત્રા પોલીસ મથકમાં અપહરણનો ગુનો નોંધાયો હતો, જેથી પોલીસે આ અજય તળપદાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. પરંતુ પોલીસ પકડથી દૂર નાસતો ફરતી રહ્યો હોય તે દરમિયાન આ નાસતો ફરતો આરોપી અજય તળપદા હાલ રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના સનોસરા ગામે રાજકોટ જામનગર હાઈવે નજીક કેટેક્સ નોનવેજ પ્રાઇવેટ લિમિટેડ કંપની પાછળ આવેલા મહિપતસિંહની વાડીમાં રહેતો હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી. જેથી આણંદ એલસીબી પોલીસે ગત રોજ 16 ઓગસ્ટના પોલીસે ટીમે રાજકોટ જિલ્લાના સનોસરા ગામે જઈ બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડી આ નાસતા ફરતા આરોપી અજયભાઈ રમેશભાઈ તળપદાની અટકાયત કરી હતી અને તેની પાસેથી ભોગ બનનારનો કબજો મેળવ્યો હતો.